Chhotaudepur જિલ્લાના સંખેડા તાલુકાના બીલીયા ગામની સીમમાંથી એલસીબી દ્વારા વિદેશી બનાવટનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો, જેમાં એલસીબીની રેડ દરમિયાન કુલ 2 લોકોને ઝડપી પાડવામાં આવ્યા હતા અને બાકીના લોકો પોતાની વાહન મૂકી ભાગી ગયા હતા. એલસીબીની રેડમાં કુલ 5 વાહન જપ્ત કરવામાં આવ્યા હતા. તેની કુલ કિંમત રૂપિયા 40,40,000 હતી અને પકડાયેલા મુદ્દામાલની કુલ કિંમત 55,44,534 હતી. એલસીબીએ વાહન મૂકીને ફરાર આરોપીઓને શોધવા માટે તજવીજ હાથ ધરી હતી, તેમજ આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. Dhaval Bariya, Divyang News, Sankheda, Chhotaudepur.